ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ મકાઈનો સેવડો. સૌપ્રથમ મકાઈ લઈ લીધી છે, ઝીણી સેવ લઈ લીધી છે, ચોખાના પૌવા આપણે તળી લઈએ. જીરું નાખ્યું, હિંગ નાખી, લસણ નાખ્યું, આપણે હલાવી લઈએ. પછી મકાઈ એડ કરી દઈએ. મકાઈને સારી રીતે હલાવી લઈએ. પછી આપણે તેમાં હળદર નાખીએ. હળદર મિક્સ કરી દઈએ, મીઠું નાખી દઈએ. મિક્સ કરીને છાશ થોડીક નાખી દઈએ અને થોડુંક પાણી એડ કરી દઈએ. હવે તેને સારી રીતે ચડવા દઈએ. હવે આપણે એમાં ઢાંકણ એડ કરી દઈએ. આ બાજુ ચોખાના પૌવા તળી લઈએ. ચોખાના પૌવા તળાઈ જાય એટલે સેવડાને ચેક કરી લઈએ. હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈએ, ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. સરખી રીતે બધું મિક્સ કરી અને હલાવી લઈએ. લીંબુ નીચોવી લઈએ. હવે રેડી છે આપણો સેવડો, સર્વ કરી લઈએ. ધાણા નાખી દઈએ. હવે ડીશમાં કાઢી તેમાં મકાઈનો સેવડો નાખી દઈએ, ઉપર ચોખાના પૌવા નાખી દઈએ, પછી સેવ નાખી દઈએ અને દાડમના દાણા નાખી દઈએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.